અણુઓની સંરચના, Molecule structure.
તમે પહેલેથી જ જાણો છો કે આપણી ચારે બાજુની બધી વસ્તુઓ નાના નાના પરમાણુઓ વડે બનેલી હોય છે.
આ પરમાણુ એકબીજા મળીને મોટી વસ્તુનું નિર્માણ કરે છે, જેમને અણુ કહેવાય છે. હવે અહીં લાલ, સફેદ, વાદળી અને પીળા સ્કાર્ફ પહેરેલા આપણા મિત્રોને જુઓ. આજે તે હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન અને કાર્બનના પરમાણુ બનેલા છે. આ મિત્રો આપણને બતાવશે કે અલગ અલગ વસ્તુઓના અણુ કેવી રીતે બને છે અને તે કેવા દેખાય છે. ચાલો, સૌથી પહેલા કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2થી શરૂઆત કરીએ. કાર્બનનો એક પરમાણુ અને ઓક્સિજનના બે પરમાણુ સાથે મળીને એક અણુ બનાવે છે,
જે એક સીધી રેખા જેવો હોય છે.
ગેસ ભેળવેલી સોફ્ટ ડ્રિંકની બોટલ એટલે કે કોલ્ડ ડ્રિંક્સની બોટલ ખોલતા જે ગેસ બહાર નીકળે છે તે જ CO2 ગેસનો સૌથી નાનો કણ હોય છે.
આપણે જ્યારે શ્વાસ બહાર છોડીએ છીએ ત્યારે પણ આ જ વાયુ બહાર નીકળે છે.
વનસ્પતિઓ CO2ને જ પોતાનો ખોરાક બનાવવા ઉપયોગમાં લે છે. હવે પાણી એટલે કે H2O. હાઇડ્રોજનના બે પરમાણુ અને ઓક્સિજનનો એક પરમાણુ સાથે મળીને H2O બને છે. પરંતુ CO2માં પણ ત્રણ અણુ હતા અને H2Oમાં પણ. પરંતુ ધ્યાનથી જુઓ કે H2Oની સંરચના થોડી વળેલી છે,
જ્યારે CO2ની એક સીધી રેખા હતી.
હવે તમને એ જણાવવાની જરૂરત તો નથી કે પાણી આપણા રોજિંદા જીવન માટે કેટલું જરૂરી હોય છે. એટલે તો તેને જીવનનું અમૃત માનવામાં આવે છે. શું તમે એમોનિયાનું નામ સાંભળ્યું છે? NH3. એક નાઇટ્રોજન અને ત્રણ હાઇડ્રોજનના પરમાણુ મળીને NH3 બનાવે છે. NH3 એમોનિયાની રાસાયણિક ફોર્મ્યુલા છે, જેમાં એક નાઇટ્રોજન ત્રણ હાઇડ્રોજનના પરમાણુઓ સાથે જોડાઈ એક પિરામિડનો આકાર લેતા હોય છે. આ પિરામિડને ત્રિકોણાકાર પિરામિડ પણ કહે છે. એમોનિયાની ગંધ બહુ જ ખરાબ હોય છે. સફાઈ માટે ઉપયોગ કરવામાં આવતા મોટાભાગના દ્રવ્યોમાં એમોનિયા મળી આવે છે. ખેતરમાં નાખવામાં આવતા રાસાયણિક ખાતરોમાં પણ ઘણીવાર એમોનિયા હોય છે.
હવે શક્ય છે કે તમે મિથેન વિશે ના સાંભળ્યું હોય. મિથેનમાં એક કાર્બન અને ચાર હાઇડ્રોજનના પરમાણુ હોય છે. મિથેનની ફોર્મ્યુલા હોય છે CH4, જેમાં એક કાર્બનનો પરમાણુ ચાર હાઇડ્રોજનના પરમાણુઓ સાથે જોડાયેલ હોય છે. તેનો આકાર એમોનિયાને મળતો આવે છે, પણ સમાન નથી હોતો. તે એક ઝૂંપડી જેવો દેખાય છે, જેને ચાર બાજુવાળા એટલે કે ટેટ્રાહેડ્રલ કહેવાય છે. મિથેન સીએનજીનું મુખ્ય અંગ છે. સીએનજી વિશે તો તમે જાણતા જ હશો, કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. આજકાલ સીએનજી ઓટો રિક્ષા અને બસોમાં ઈંધણ તરીકે ખાસો વપરાય છે. ડીઝલ અને પેટ્રોલના બદલે આ એક સસ્તો અને વધુ સુરક્ષિત વિકલ્પ છે. આવા જ અન્ય રસાયણો અને તેમની ફોર્મ્યુલા તમારા પુસ્તકમાં શોધો અને તેમનું બંધારણ બનાવવાની કોશિશ કરો. પછી તમારા મિત્રોને કહો કે તમે શું બનાવ્યું છે તેનું અનુમાન લગાવે. જાણીએ તો ખરા કે તમારા મિત્રો કેટલા હોશિયાર છે.